ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રીને કોંગ્રેસ ઉપર બેબાક બોલવા માટે કોઈ જ મુહૂર્ત કે કોઈ જ જગ્યાની જરૂર નથી પડતી. જ્યારે પણ બોલે છે ત્યારે ચર્ચાનો વિષય બની જ જાય છે. આજ દિન સુધી એવું નથી બન્યું કે નીતિન કાકા બોલ્યા હોય અને ચર્ચામાં ન આવ્યા હોય, પછી એ કોઈ પણ જગ્યા પર ભાષણ કેમ ના આપતા હોય. આજ તો કાકાએ લોકોને કહી જ દીધું કે જો તમારે લગ્નમાં નાચવા વાળો ઘોડો જોઈતો હોય તો કોંગ્રેસનો સંપર્ક કરજો, નાચતો ઘોડો આવી જશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાત રાજ્યના પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી Nitin Patel ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. હાલ સોશિયલ મીડિયા પર તેમનો એક વિડીયો ખૂબ વાયરલ થયો છે, જેમાં તેઓ કોંગ્રેસ પર કટાક્ષ મારતા નજરે પડ્યા છે. કોંગ્રેસ પર આ કટાક્ષ Mehsana ના નવનિયુક્ત સાંસદ હરિભાઈ પટેલના આભાર દર્શન કાર્યક્રમમાં કરવામાં આવ્યો છે. Nitin Patel તેમના બેબાક નિવેદનોના કારણે હંમેશા ચર્ચામાં રહે છે. Nitin Patelને જ્યારે પણ તક મળે ત્યારે તેઓ કોંગ્રેસ પાર્ટીને આડે હાથ લેવાની તક નથી ગુમાવતા. આ વખતે તો તેમણે હદ કરી નાખી. rahul gandhi ગુજરાતમાં આવ્યા હતા અને તેમણે જે કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધન કરીને જે રેસના ઘોડા અને લગ્નના ઘોડાની વાત કરી હતી તે કાકાએ મનમાં ગાંઠ વાળી લીધી અને આ વખતે એ જ ઘોડાની વાત Nitin Patelે યાદ કરી કોંગ્રેસને આડે હાથ લીધી. Nitin Patelે શું કહ્યું હતું તે સાંભળી લઈએ.
સભા જે રાખી છે આનંદ માટે છે. હું આનંદ જ કરાવવા આવ્યો છું. હમણાં આપણે બધા એક નિવેદન વાંચ્યું, એક નેતાનું સાંભળ્યું, બધા બહુ આનંદ થયો. એક પક્ષમાં એ નેતાએ કહ્યું, હા, આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે. કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. પણ રેસમાં દોડવાનો, હરીફાઈમાં ઉભા રહેવા વાળો, રેસ એટલે એટલી રેસ નહીં. યુદ્ધમાં મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ આ બધા ઘોડાનો ઉપયોગ કરતા હતા. પહેલા તો આવા હથિયારો, આવા શસ્ત્રો, આવા સાધનો નહોતા, આવી ટેન્કો, તોપો આવું બધું નહોતું. પહેલા ઘોડા ઉપર લશ્કર સવારી કરી અને બીજા દેશો ઉપર કે બીજા પ્રદેશો ઉપર હુમલો કરતો હતો. ત્યારે આપણા ઘોડા યાદ કરવો પડે. ચેતક ઘોડો મહારાણા પ્રતાપનો કેવો સુરવીર ઘોડો કે પોતે તો શિવાજી મહારાજ પણ એમના બધા ફોટા જુઓ, મહારાણા પ્રતાપના હોય કે શિવાજી મહારાજના હોય, એ બધા ઘોડા ઉપર છે. એટલે ઘોડો એ વીરતાનું પ્રતીક છે. ઘોડો એ પેલું જે કહેવાય ને વફાદારીનું પ્રતીક છે. ઘોડો કોઈ દિવસ પોતાના માલિકને, પોતાના ઉપર બેઠેલા અસવારને એ પછાડતો નથી કે દગો નથી કરતો. એટલે આ ઘોડાને આપણે પૂજા કરીએ છીએ.
Nitin Patel એવું બોલતા સંભળાયા કે ભારતીય જનતા પાર્ટી પાસે હરિભાઈ જેવા ફક્ત ને ફક્ત રેસમાં દોડનારા ઘોડા જ છે. તેમણે કહ્યું કે કોઈના ઘરે લગ્ન હોય, કોઈની ઈચ્છા હોય કે આપણે નાચનારા ઘોડા પર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોઈકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. હવે એ જોવાનું કે નીતિન કાકાના આ નિવેદનથી કોંગ્રેસમાં શું થાય છે. નીતિન કાકાના આ નિવેદનને લઈને તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.